પ્રસ્તુત છે કાર્યક્રમ ઉધ્યોગ જગત. નમસ્કાર શ્રોતા મિત્રો, ધ્વનિ તરંગોની તાલ પર આપ માણી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. મિત્રો, ઉધ્યોગ જગત કાર્યક્રમ સાંભળતા સર્વે શ્રોતા મિત્રોને શૈલેશ પંડ્યાના સ્નેહભીના નમસ્કાર. આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. આજે આપણે કાર્યક્રમમાં ઉદ્યોગ જગતના એક એવા પાસાની ચર્ચા કરવી છે જે લગભગ બધા જ ઉદ્યોગોને તો સ્પર્શે છે, સાથે સાથે ઉદ્યોગો જે ઉત્પાદન કરે છે અને ઉત્પાદનનો જે વપરાશ કરે છે, એ કન્ઝ્યુમર હોય કે કસ્ટમર હોય, એ બંનેને પણ સ્પર્શે છે. અને આ વિષય છે GST અને અર્થવ્યવસ્થા. આ વિષય પર આપણને માહિતી આપવા માટે આકાશવાણી અમદાવાદના સ્ટુડિયોમાં હાજર છે અર્થશાસ્ત્ર અને વિષયના નિષ્ણાંત પ્રોફેસર કાર્તિકેય ભટ્ટ. Akashvani Ahmedabad સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે પ્રોફેસર સાહેબ.
સ્વાગત છે અને શ્રોતા મિત્રો જે મને સાંભળી રહ્યા છે એમનો પણ હું હાર્દિક આવકારું છું. અને પ્રાથમિક આપણે જે મુદ્દાની શરૂઆત કરવી છે એ GST, એટલે એનું અંગ્રેજીમાં નામ થાય છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ.
જી મિત્રો, આજે જે વિશેષ આપણે ચર્ચા કરીશું એ આપણે દેશના જે વેરા છે, વેરાની જે માળખું છે, અલગ અલગ પ્રકારના કરવેરા છે, તો સેજ એમની પાસેથી પહેલાં આપણે જાણી લઈશું કે સરકાર માટે આ કરવેરાનું માળખું અને કરવેરા કેટલા અગત્યના હોય છે અને કેમ પ્રત્યેક દેશ એ વિકસિત હોય કે વિકસિત થઈ રહેલો હોય એ બધા આની પર કેમ ધ્યાન આપતા હોય છે, અને સાથે સાથે જ એક દર વર્ષે એમાં સુધારા વધારા બી થતા હોય છે, આપણે સૌ જાણીએ છીએ. તો એ વિશે વિશદ ચર્ચા કરીને આપણે માહિતી મેળવશું. અમને સૌથી પહેલાં પ્રોફેસર સાહેબ એ જણાવો કે આ કર માળખું દેશ માટે કેમ અગત્યનું થઈ જાય છે?
શૈલેષભાઈ, બહુ જ સાચો અને પહેલો જ પ્રશ્ન અગત્યનો છે.
જી.
લોકશાહી રાજ્ય વ્યવસ્થા જે છે એમાં સરકારોને પ્રજા કલ્યાણના ખૂબ કામ કરવાના હોય છે, એટલે એણે ખર્ચો કરવો પડે.
જી જી.
આ આધુનિક જે આર્થિક વ્યવસ્થા છે, આપણું આધુનિક જીવન, એમાં રસ્તા બનાવો તો ખર્ચા થાય, પુલ બનાવો તો ખર્ચા થાય, આર્થિક સમૃદ્ધ નથી એવા લોકો સુધી શિક્ષણ પહોંચાડો તો ખર્ચા થાય, પાણી પહોંચાડો તો ખર્ચા થાય, વાજબી ભાવે તમે કંઈ પણ આપો છો એના ખર્ચા થાય.
હમ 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 સેમ.
સરકાર છે એને સંરક્ષણથી માંડીને પ્રજાને શિક્ષણ આપવા સુધીના અનેક મુદ્દે ખર્ચા થાય છે.
જી. હમ
પણ સૌથી એનાથી આગળનો મુદ્દો એ છે કે સરકારને પ્રજા માટેની જવાબદારી હોય છે, જે રાજાઓને પહેલાં નહોતી. એ લોકો સ્વૈચ્છિક તળાવો બંધાવતા, શિક્ષણો કરતા. સરકાર આ કામ કરે છે, એની પાછળ એને ખર્ચ કરે છે.
હમ
એ ખર્ચ એને મેળવવા માટે, એને પહોંચી વળવા માટે એને જે આવકો મેળવવાની છે એનું સૌથી ઉત્પાદક સાધન જો કોઈ હોય તો એ કરવેરા છે. એટલે એણે પ્રજા પાસેથી કરવેરા વસૂલ કરવા પડે અને આવા કરવેરા એ બે પ્રકારે વસૂલે. એક પ્રત્યક્ષ વેરો, એટલે સીધો જ વ્યક્તિ પાસેથી વસૂલે કે તમે એક લાખ રૂપિયા કમાયા છો તો દસ હજાર રૂપિયા આવક વેરો ભરો.
હમ જી.
આ સીધો વ્યક્તિ પાસેથી સરકાર પાસે આવતો વેરો છે, એટલે એને આપણે પ્રત્યક્ષ કર કહીએ છીએ.
હમ હમ હમ
બીજા છે પરોક્ષ વેરા, એટલે તમે ખરીદી કરો છો, તમે વાહનમાં મુસાફરી કરો છો, તમે બેંકમાં સર્વિસ લો છો, તમે ફિલ્મ જોવા જાઓ છો, તમે ઉત્પાદન કરો છો, એના ઉપર તમે વેરો ભરો છો. એ વેરો જે વ્યક્તિ ભરે છે સરકારમાં એ પાછો ગ્રાહક પાસેથી વસૂલે છે, એટલે સરકારને ખબર નથી કે આ વેરો કોણે આપ્યો, એને આપણે પરોક્ષ વેરા કહીએ છીએ.
હમ હમ
એમાંનો આ સૌથી અગત્યનો વેરો એટલે GST. સરકારના ઉત્પાદક વેરાઓમાં, આવક કમાઈ આપતા વેરાઓમાં સૌથી અગત્યનો જો કોઈ વેરો અત્યારે હોય તો એ છે GST.
જી ગુડ્સ અને સર્વિસ ટેક્સ તરીકે જાણીએ છીએ.
હા, જેને ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ કહીએ છીએ, વસ્તુ અને સેવા કર ગુજરાતીમાં.
જી. હમ જી. કાર્તિકેયભાઈ, આપણે ત્યાં જે કર માળખું હતું, તો પછી આ નવા પ્રકારનો જે કર માળખું બન્યું, જેને આપણે GST તરીકે ઓળખીએ છીએ, એની જરૂર શું કરવા પડી?
શૈલેષભાઈ, આપણે ત્યાં બંધારણ જે રચાયું એ બંધારણે સરકારને કામ કરવાની, એટલે એને જે ફરજો નિભાવવાની છે એનું લિસ્ટ આપ્યું, અને એ ફરજો બજાવવા માટે એણે જે સંસાધનો મેળવવાના એ પણ એને કીધા કે તારે અહીંથી આવક મેળવવાની.
જી જી હમ હમ
હવે આપણે જાણીએ છીએ આપણી ફેડરલ સિસ્ટમ ત્રિસ્તરીય છે, ત્રણ ભાગમાં વહેંચાયેલી છે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ.
હમ હમ જી.
એમાં મોટે ભાગે આપણે ચર્ચા અને વિચાર બેનો કરતા હોઈએ છીએ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, પણ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ પણ છે.
હમ હમ હમ
અને આપણે જાણીએ છીએ કે ત્રણેય સરકાર છે વોટથી નક્કી થાય છે, પ્રજાના મતથી.
સાચી વાત છે.
એવી જ રીતે ત્રણેય સરકારો પ્રજાના કલ્યાણ માટે ખર્ચ કરે છે અને માટે ત્રણેય સરકારોને પ્રજા પાસેથી વેરો ઉઘરાવવાની પણ બંધારણે છૂટ આપી છે. એટલે ટૂંકમાં કહું તો બંધારણે રાજ્યોને પણ વેરો ઉઘરાવવાની છૂટ આપી છે, કેન્દ્રને પણ વેરો ઉઘરાવવાની છૂટ આપી છે.
હમ હમ જી.
હવે ભારત એ બહુ જ વિશાળ દેશ, બહુ બધા રાજ્યો અને બધા જ રાજ્યો પોતાના મરજી મુજબ વેરો ઉઘરાવતા, એટલે એમાં તફાવતો ઊભા થયા.
હમ
પહેલો તો મુદ્દો આ હતો કે એક રાજ્ય કોઈ વસ્તુ ઉપર દસ ટકા વેરો લે તો બીજું રાજ્ય એ જ વસ્તુ ઉપર પંદર ટકા વેરો લે. એક સર્વિસ ઉપર એક રાજ્યમાં પચીસ ટકા વેરો હોય તો બીજા રાજ્યમાં એની ઉપર વીસ ટકા વેરો હોય. તો રાજ્યોની વચ્ચે જ્યારે કોઈ બહાર ઉદ્યોગપતિ ભારતનો હોય કે પરદેશનો હોય શૈલેષભાઈ, પણ એ જ્યારે એક રાજ્યમાં સ્થાપે ત્યારે એને જુદો વેરો ભરવાનો, બીજા રાજ્યમાં સ્થાપે ત્યારે બીજો વેરો ભરવાનો.
જી હમ
એટલે એ લોકોની એક વિનંતી હતી કે તમે વેરો લો એની સાથે કોઈ વાંધો નથી, પણ જો આમાં એકરૂપતા આવે તો અમે જે રાષ્ટ્રીય કક્ષાએ ઉદ્યોગો ચલાવીએ છીએ એ એક પોલિસી બનાવી શકીએ.
હમ હમ એને સરળતા આ વિસંગતિઓ જે છે.
અને એકાણુંથી આપણે જે ઉદારીકરણ અપનાવ્યું અને વિદેશી કંપનીઓ અહીંયા રોકાણો કરવા માંડી, એણે તો ખાસ સરકારને વિનંતી કરી કે ભાઈ અમે તો આખા ભારતને એક રાષ્ટ્ર તરીકે જોઈએ છીએ, હવે એમાં એક રાજ્યમાં જુદો વેરો, બીજા રાજ્યમાં જુદો વેરો એવું છે એ અમને વહીવટીય રીતે થોડું મુશ્કેલ પડે છે.
હમ. જી. હમ હમ. હમ.
તો જો એવું બની શકે, કારણ કે અંતે તો સરકારે નક્કી કરવાનું છે, કંપનીઓ તો નક્કી નથી કરી શકતી, એટલે એમણે સૂચનો કર્યા, અર્થશાસ્ત્રીઓએ સૂચનો કર્યા.
સાચી વાત છે. હમ.
બીજો એવો બહુ જ મોટો ઇસ્યુ હતો બહુ જ બધા વેરાનો, કારણ કે પરોક્ષ વેરા છે એ બહુ જુદા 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 વેરા હોય અને દરેક જગ્યાએ વેરો હોય.
હમ.
એટલે માનો કે ઓક્ટ્રોય હોય કોઈ જગ્યાએ, પછી એનું નામ કરીને એન્ટ્રી ટેક્સ ચાલુ કર્યો, તો એક રાજ્યમાંથી પસાર થાય ટ્રક, એ રાજ્યમાં માલ લઈ જાય તો તો વેરો ભરે સમજાય, પણ એ રાજ્યમાંથી એ પસાર થઈને બીજા રાજ્યમાં જવાની હોય તો એને નાકે તો ઊભા જ રહેવું પડે અને ત્યાં કહેવું પડે કે અમે આ રાજ્યમાં આ વસ્તુ લઈ જતા નથી.
જી. હમ. જી.
તો એ ઓક્ટ્રોયના પણ દરો જુદા હતા અને દરેક જગ્યાએ આવન જાવન ટ્રાન્સપોર્ટેશન, એટલે સમય પોતે પણ એક બહુ મોટી મૂડી છે શૈલેષભાઈ.
હા, સાચી વાત છે.
કાચા માલની હેરફેર માટે પછી બીજા પ્રશ્નો ઊભા થયા. તમે કાચો માલ લઈ જાઓ ત્યારે પણ વેરો ભરો, એનું ફૂલ પ્રોડક્શન થઈ જાય, તૈયાર વસ્તુ પાછી આવે ત્યારે એના ઉપર ફરી વેરો થાય.
હમ.
આ તો મેં સાદું ઉદાહરણ આપ્યું.
જી.
ઇકોનોમિક્સમાં જે લોકો ઉદ્યોગ જગતમાં જોડાયેલા છે એમને ખબર છે, એક જ વસ્તુ પર ત્રણ ચાર જગ્યાએ જુદા જુદા નામે વેરો થાય, પ્રોસેસનો વેરો થાય.
હમ હમ. હમ.
તો એની એક વાત થઈ કે ભાઈ વેરો ભરવામાં અમને કોઈ તકલીફ નથી, તમે વેરો લઈ લો, પણ શક્ય હોય તો જો એક જ દરે અને આ પાંચ છ વેરાને ભેગો કરીને એક વેરો કરી શકાતો હોય તો.
હમ.
અને આમાંથી આવ્યો GST. આપણે બે હજાર સત્તરથી એને લાગુ કર્યો.
જી.
પાંચ સાત મોટા અને બીજા ત્રણ ચાર નાના, એ બધા વેરા ભેગા કરી દેવામાં આવ્યા. ઇવન કેન્દ્ર સરકાર જે પરોક્ષ વેરાઓ લેતી હતી એ પણ આમાં જ કમ્બાઈન કર્યા.
હમ હમ.
રાજ્ય સરકારના જે વેટ ને મનોરંજન કર ને એક્સાઇઝ એન્ટ્રી ટેક્સ એ બધા વેરા હતા એને ભેગા કર્યા અને એક જ GST વેરો કર્યો. અને એ વેરાના બે ભાગ થઈ ગયા, એક સેન્ટ્રલ GST એટલે કેન્દ્ર સરકારનો જે ટેક્સ છે એ, અને સ્ટેટ GST, અને ત્રીજો જે આપણા કેન્દ્ર શાસિત પ્રદેશો છે એનો સીજીએસટી એક અલગ નાખ્યું છે નામ, પણ મૂળ બે ડિવિઝન છે, એક લોકલ સ્ટેટ લેવલનું અને બીજું કેન્દ્ર લેવલનું.
હમ. જી.
પણ પ્રજા તરીકે મારે તો એક જ વેરો ભરવાનો છે, એટલે હું પિક્ચરની ટિકિટ ખરીદું તો જીએસટીમાં બાર રૂપિયા મારા જાય, એમાંથી સરકાર છ રૂપિયા કેન્દ્રના અને છ રૂપિયા રાજ્યના એવું ડિવિઝન કરે છે.
જી. હમ.
મારે તો બાર GST આપી જ દેવાનો છે. એટલે વપરાશકર્તાને આમાં કોઈ બે ભાગ ને બે જુદા વેરા એવું નથી.
અને જે ઉત્પાદન જે ઉત્પાદ કરતા હતા એને પોતાની બેલેન્સ શીટ બનાવવી હોય, એને બીજા ઘણા બધા જે આર્થિક વ્યવહારો સાચવવાનો હોય, એ જે વિસંગતતાઓ હતી એને બદલે એને આ સરળીકરણ થઈ ગયું.
એ એમાં આપણને બે ફાયદા છે શૈલેષભાઈ.
એક તો આપણે આવા પાંચ સાત વેરા ભેગા કરી નાખ્યા એટલે એક જ ટાઇટલમાં બધા આવી ગયા, એટલે વેટ પણ આવી ગયું, મનોરંજન બધું જુદું જુદું નહીં.
હમ આવી ગયા.
બીજું આપણે એ જ સાથે આધુનિકતાના જે તાલ મિલાયા વહીવટમાં અને એમાં, એટલે કોમ્પ્યુટરાઇઝેશન આવી ગયું, માહિતી પ્રસારણનો જબરજસ્ત ઉપયોગ થયો, જેને ઇન્ફોર્મેશન ટેકનોલોજી કહીએ છીએ, અને છેવાડાના ગામડા સુધી નેટ સર્વિસ પહોંચી ગઈ, એટલે હવે બધું જ ડિજિટલાઇઝેશન થઈ ગયું.
જી. હમ જી જી જી
કેટલાક મિત્રો, મારે ખાલી ચોખવટ કરવી છે કે કેટલાક મિત્રો ડિજિટલાઇઝેશનના જે પ્રશ્નો છે એને જીએસટીના પ્રશ્નો માને છે, પણ એ તો આવકવેરામાં પણ હોય ખર્ચ.
હમ હમ અચ્છા. હમ હમ
મૂળ મુદ્દો છે કે હવે તમારે બધું કોમ્પ્યુટર થ્રુ, નેટ થ્રુ કરવાનું છે. એનાથી તમારા વાર્ષિક હિસાબો સરળ થઈ જાય છે. તમે જેવી કોમ્પ્યુટરમાં એક એક ગ્રાહકની પહોંચ ફાળો છો, કોમ્પ્યુટર એની મહેનત તમને મહિને, છ મહિને કે રોજ દિવસના અંતે હિસાબ આપી દે છે કે આટલું વેચાયું, એની આટલી આવક, એમાં આટલો GST.
અને એ સુરક્ષિત પણ છે. આ જે ડેટા છે એ સુરક્ષિત છે, જ્યારે જોવો હોય ત્યારે જોઈ શકાય.
હા હા અને આનું નુકસાન માત્ર એવા લોકોને છે જેને મેન્યુઅલ બિલો બનાવવા હતા, સરકારને ખોટા બતાવવા હતા, પોતાને ખોટા રાખવા હતા.
હમ
આમાં એટલું છે કે તમારે એન્ટ્રી થઈ જ જાય છે, એટલે તમે વ્યવહારને છુપાઈ શકતા નથી.
હમ અને જે એન્ટ્રી કર્યા પછી જે સપ્લાય ચેન જેને કહીએ છીએ, જે ટ્રાન્સપોર્ટ થકી એક જગ્યાથી જ્યારે દેશના કોઈ બીજા દૂરના પ્રદેશોમાં જ્યારે આ ટ્રકો દ્વારા અથવા તો બીજા સાધનો દ્વારા માલ સામાન જતો હોય, એ લોકોને પણ સરળતા થઈ ગઈ.
આ બહુ મોટું, દરેક રાજ્યના ચેકપોસ્ટ ઉપર ટ્રક ઊભી રહે કે વાહન ઊભું રહે, એ નીકળી જ જાય.
હમ હમ
એટલે તમે રસ્તા ભલે ગમે એટલા સરસ બનાવો, એક્સપ્રેસ હાઈવે બનાવો, પુલો બનાવો, પણ જો એને સરકારી કાર્યક્રમ મુજબ દરેક જગ્યાએ ઊભા જ રહેવાનું હોય તો એ કેટલો બધો સમય અને શક્તિનો આપણો બગાડ થાય છે.
જી.
એ બગાડ ત્યાં અટકી ગયો. એ સિવાય રાજ્યો જે જુદી જુદી રીતે વેરા ઉઘરાવતા હતા એમાં ઘણી જગ્યાએ તો બહુ મોટો તફાવત થયો.
હમ
અમે ઘણીવાર ગમતમાં એવું કહેતા, ઇકોનોમિક્સમાં એવું કહેવાય છે કે વેપારીઓ વચ્ચે જો સ્પર્ધા થાય તો ગ્રાહકને લાભ મળે, પણ એના બદલે આ ખાનગીકરણ અને ઉદારીકરણ પછી શું થયું, ઘણીવાર રાજ્યો વચ્ચે સ્પર્ધા શરૂ થઈ ગઈ કે પેલા રાજ્યએ ઓછો વેરો રાખ્યો છે તો હું એનાથી પણ ઓછો કરીને મારે ત્યાં આકર્ષું.
હમ હમ જી સાચી વાત છે. હમ હા હા હમ
એટલે રાજ્યોની વચ્ચે જો સ્પર્ધા થાય એના બદલે પોલિસી એક થાય. એટલે શૈલેષભાઈ, આ બહુ મોટો મુદ્દો હતો જે અર્થશાસ્ત્રીઓએ કીધો એ કે તમે વેરા ઉઘરાવો એની સામે કોઈ વાંધો નથી, તમે પોલિસીમાં એકરૂપતા લાવી દો, એટલે દરોની જે વિભિન્નતા છે એમાં થોડી એકરૂપતા આવી જાય તો દરેક જગ્યાએ સ્મૂધલી વ્યવહાર ચાલશે, ગણવામાં તકલીફ નહીં પડે.
હમ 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 હમ
અને સેન્ટરને તો સત્યાવીસ રાજ્યોના જુદા જુદા વેરા જોવા એના બદલે એક જ વેર એક જ દરે જોવાનો ફાયદો મળશે.
અને પછી ડિજિટ તમે કહ્યું એમ ડિજિટલાઇઝેશન થયું છે એટલે તરત તરત જોઈ શકે છે, સરળતાથી જોઈ શકે છે.
હા હા એટલે શરૂઆતમાં જે બધાને શંકાઓ હતી એ પણ ધીમે ધીમે, એટલે આમાં એક વાત એ પણ છે કે કરવેરા છે ને એ રાજકારણથી પર હોય છે.
એના જે ટોટલિંગમાં જે ભૂલની શક્યતાઓ નથી રહેતી. હમ હમ
દરેક સરકારને શાસન કરવા માટે, ખર્ચ કરવા માટે આવક મેળવવું પડે છે અને જુદા જુદા વેરા છે ઇકોનોમિક્સમાં કે પ્રત્યક્ષ વેરા, પરોક્ષ વેરા, આવક વેરો, ખર્ચ વેરો, GST.
હમ
તો આ દરેક વેરાની લાભ અને ગેરલાભ હોય, સૈદ્ધાંતિક રીતે એની ચર્ચા થવી જ જોઈએ. પણ આપણને મોટો ફાયદો લોકશાહીમાં ક્યાં થાય છે કે જેમ જેમ આપણને અનુભવ થતો જાય એમ એમ આપણે એના જે વહીવટીય પ્રશ્નો હોય, અતાર્કિકતા હોય, ઇલોજિકલ જે લાગતું હોય એને દૂર કરી શકીએ છીએ.
હમ હમ
અને બે હજાર સત્તરમાં જે GST અને એનો અમલ થયો, આજે એમાં કેટલો બધો સરળીકરણનો મુદ્દો આવી જ ગયો છે. જે લોકો ભરે છે એને રિબેટ આપવાથી માંડીને, એટલે એકવાર તમે જે ટેક્સ ભરી દીધો છે એ ફરી તમને ટેક્સ ભરવાનો થાય જ્યારે એ જ વસ્તુ વખતે, તો એમાં આગળનો ભરેલો ટેક્સ આપોઆપ જ બાદ થઈ જાય છે.
હમ હમ
તો એ સિસ્ટમો ગોઠવાઈ અને સિસ્ટમો ગોઠવાતા થોડી વાર લાગે. આટલો મોટો દેશ છે એકસો ચાળીસ કરોડનો, એટલે આટલા રાજ્યોની વચ્ચે આ વહેંચવાનું, તો એ ધીમે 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 સરળીકરણ થતું જાય છે. આપણે જે આવકવેરાના એટલે GSTના સ્લેબ રાખ્યા છે એને પણ સમયે સમયે રિફર કરતા રહીએ છીએ.
જી
અને એક બહુ છેલ્લી અગત્યની મોટી વાત, બીજા બધા જ વેરા આવક જે કેન્દ્રના છે તો એ કેન્દ્ર સરકાર બજેટમાં નક્કી કરે છે, જે રાજ્યના છે એ રાજ્ય સરકાર પોતાના બજેટમાં નક્કી કરે છે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ પોતાનું બજેટ બનાવે ત્યારે પોતાના સફાઈ ચાર્જ, સુએજ ચાર્જ, પાણી વેરો, એ બધું એનો વેરો છે એ નક્કી કરે છે.
હમ જી
GSTનો જે બંધારણીય સુધારો આપણે કર્યો એ એટલા માટે લોકસભાએ સર્વાનુમતે પાર કર્યો છે.
હમ
એ બહુ મોટી ગૌરવની વાત છે ભારત માટે, કારણ કે ત્યાં બધાએ ભેગા થઈને આ નિર્ણય કર્યો.
હમ હમ જી. એટલે બધી જ રાજનૈતિક પાર્ટીના ત્યાં સદસ્ય હોય, નિર્વાચિત સદસ્યો ત્યાં હાજર હોય.
હા, એ કેમ કર્યો છે? હા, બધા બધાએ આ નિર્ણય કર્યો છે અને એટલે એ સરળતાપૂર્વક એનો અમલ થયો.
હમ હમ
ત્યારે નક્કી થયું કે ભાઈ GST કોણ કેન્દ્ર નક્કી કરશે, GST કોણ રાજ્ય નક્કી કરશે? ના, એટલે એક GST કાઉન્સિલ બનાવી છે, જેમાં આપણા કેન્દ્ર સરકારના નાણામંત્રીને આઈએએસ ઓફિસર્સ હોય, પણ દરેક રાજ્યના નાણામંત્રી અને નાણાં સચિવ એના સભ્યો છે.
હમ હમ હમ
એની દર ત્રણ મહિને છ મહિને રિવિઝન બેઠકો મળે છે. અને GSTના દર કોઈ એક પાર્ટી કે કોઈ એક સત્તા પક્ષ નક્કી કરતો નથી. રાજ્યોના પ્રતિનિધિઓ અને કેન્દ્રના પ્રતિનિધિઓની બનેલી GST કાઉન્સિલ નક્કી કરે છે.
અને જે એક સમયે વાત હતી કે ભાઈ એક ને વન નેશન વન ટેક્સ, એટલે એક રાષ્ટ્ર હોય તો કર માળખું પણ એક જેવું બધે હોવું જોઈએ. હમ
એટલે અહીંયા આપણે અટકી ગયા નથી. હજુ આપણે જે અપવાદો બાદ રાખ્યા છે, દાખલા તરીકે જે રાજ્યોમાં શરાબ વેચાય છે, પેટ્રોલ છે, એ એની ઉપર હજુ વેટ ને એ બધું ચાલુ રાખીને આપણે એને GSTમાં લાવ્યા નથી.
હમ
પણ બધા જ પક્ષો અને સરકારો આની સતત ચર્ચા કર્યા કરે છે કે આને કેવી રીતે GSTમાં આપણે સામેલ કરીએ, કારણ કે રાજ્યોની આવકોને પણ જોવી પડે, રાજ્યોને થનારા નુકસાન અને ફાયદાની પણ ગણતરી કરવી પડે. તો એ બાબતે દરેક રાજ્ય પોતાનો મત મૂકે છે અને એમાં આપણે આગળ વધી રહ્યા છીએ.
આવનારા સમયમાં સરકારને એવું લાગશે કે આ ટેક્સના સ્લેબ છે એ પણ થોડાક હાઈ વધારે છે GSTમાં, તો એને એ હળવા કરી શકે છે.
જી. હમ.
સૌથી મોટી વાત જે આંકડાની રીતે, એટલે કે સરકારનો જે મોટામાં મોટો હેતુ હતો કે આવક કમાણીનો, સરકારને કમાણી થશે તો જ એ પ્રજાકીય કામોમાં વાપરશે.
હમ.
તો આપણને દર મહિને છેલ્લા કેટલાય મહિનાઓથી આપણે જોઈ રહ્યા છીએ દોઢ લાખ કરોડથી વધુનું GST કલેક્શન થાય છે, એટલે વર્ષે અઢાર લાખ કરોડ GST દ્વારા સરકારને મળે છે.
હમ.
એટલે GST માટે જેટલા પ્રશ્નો હતા એમાંના ઘણા બધા તો આ વહીવટી અને આ સાત વર્ષના અનુભવમાં એક પછી એક એનો ઉકેલ આવતો જાય છે. અને સરકાર આ પૈસા આપણે જોઈએ છીએ એક્સપ્રેસ હાઈવે બાંધવાથી માંડીને, સ્કૂલો બાંધવાથી માંડીને, ગરીબોને અનાજ આપવાથી માંડીને લોક કલ્યાણકારી યોજનાઓમાં થઈ શકાય.
જી. હા, ઘણી એની લોક કલ્યાણકારી યોજનાઓ છે, આયુષ્યમાન કાર્ડ છે, ઘણી બધી બાબતો છે.
એટલે
અને આમાં એક તમે કહ્યું એમ કે આમાં કોઈ એક સાર્વભૌમિક સત્તા કોઈને આપવામાં નથી આવી.
ના, કોઈ એકનો ઈજારો જ નથી.
ક્યાં તો રાજ્ય ક્યાં તો રાજ્ય કે કેન્દ્ર કોઈની પાસે ઇજારો નથી, પણ એક સર્વસંમતિ સધાય છે એના પછી કોઈ એના પર વેરો, GSTમાં કોઈ વેરો વધારવો કે ઘટાડવો.
ના, હા.
અને તમે કીધું કે જે જે બીજી બાબતો પર, જે પેટ્રોલ છે એવી ડીઝલ બાબતો પર નથી લગાવ્યો, GSTના માળખામાં નથી લાવ્યા, તો એ રાજ્ય સરકારને એ બધાની સર્વસંમતિ સધાશે પછી જ એને આપણે લાવશું એમ.
હા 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 થશે. અને આમ આંકડાની રીતે આપણને એવું લાગે કે મહિને દોઢ લાખ કરોડ કેન્દ્ર સરકાર ભેગા કરે છે. હું એક ઉદાહરણ આપું, અને આવા બહુ જ બધા ઉદાહરણ છે.
હમ.
ઘણા બધા વેરા સ્ટેટ લેવલે જ્યારે ઉઘરાવાતા હતા એના દર કરતાં GSTના દર ઓછા છે.
હમ. હમ. હમ.
હવે કોઈને નવાઈ લાગે, પણ જો તમે અભ્યાસ કરો તો એક ઉદાહરણ આપું છું, મનોરંજન કર. મનોરંજન કર શરૂઆતના વર્ષોમાં તો દોઢસો ટકા હતો.
હમ. હમ.
એટલે જો સિનેમાના ચાહક મિત્રો મને સાંભળતા હોય તો એમને મારે કહેવું છે કે જૂની ટિકિટ જોજો, દસ રૂપિયાના પ્રવેશ દર ઉપર બીજો પંદર રૂપિયા મનોરંજન કર હોય, એટલે તમે પચીસ રૂપિયા ચૂકવો અને એ પચીસ રૂપિયામાંથી પંદર રૂપિયા મનોરંજન કર તરીકે સરકારને મળતા હોય અને દસ રૂપિયા થિયેટર માલિકના ખિસ્સામાં જતા હોય.
હમ. જો સાચવેલી હોય.
એટલે અહીંયા બંને શક્યતાઓ રહેતી કે ટેક્સ કાં તો વધારે જાય, કાં તો થિયેટર માલિકે એ બતાવે જ નહીં, એટલે કર ચોરીના પ્રશ્નો ઊભા થતા.
હમ.
હવે અત્યારે આપણે જેને સૌથી વધુ કહીએ છીએ અઠ્યાવીસ, અઢાર અને બાર ટકા એ મનોરંજન કર છે.
હમ.
ભારતના મોટા ભાગના રાજ્યોમાં છેલ્લે જ્યારે આ GST લાગ્યો ત્યારે પચાસ ટકાથી પાસઠ ટકા જેટલો મનોરંજન કર હતો, એને ઘટીને સીધો બાર અને અઢાર ટકા થઈ ગયો છે.
એટલે પ્રજાના ખિસ્સામાંથી પૈસા એ રીતે ઓછા જઈ રહ્યા છે આમ જોવા જાવ તો એમ.
હા, એટલે આવા ઘણા બધા ટેક્સના દરો છે જેની સીધી તુલના કરવી જોઈએ કે રાજ્ય સરકાર જ્યારે ઉઘરાવતી હતી ત્યારે આ વેટ કેટલા ટકા હતો, અને માનો કે અત્યારે જેની સૌથી વધુ લોકો રાહ જોઈ રહ્યા છે કે ઘણા બધા રાજ્યો પેટ્રોલને એની ઉપર પિસ્તાળીસ ટકા કે પાંત્રીસ ટકા, કારણ કે એમની આવકનું સાધન જ એ છે.
જી. હમ.
પણ જો એ GSTમાં આવી જશે તો ચોક્કસ એ અઠ્યાવીસથી પચીસ ટકાની અંદર જતું રહેશે, એટલે સીધો બાર ટકાનો ટેક્સમાં પ્રજાને ફાયદો જ થવાનો છે.
હવે તમારી દ્રષ્ટિએ તમારું અધ્યયન જે અર્થશાસ્ત્રી કરતા હોય છે, એનું જે આકલન કરતા હોય છે દેશની અર્થવ્યવસ્થાનું, તો તમારો અનુભવ કે તમારું આકલન જો આંતરરાષ્ટ્રીય સ્તરને બીજા દેશો અને ભારત વર્ષ પર આપણે કરીએ તો GST લાગુ થયા પછી આપ તમે જે કહ્યું કે આટલા આટલા ઘણા બધા ફાયદા થયા, અને જો તમે તુલનાત્મક અધ્યયન કરો સાચી દ્રષ્ટિએ તો પ્રજાના ખિસ્સા પર ઘણી જગ્યાએ બોજો પણ હળવો થઈ ગયો છે. તો આજે કરવેરાનું માળખું જે છે આપણા દેશમાં એ ઉત્પાદકતાને કેવી રીતે સ્પર્શ કરે? જેમ કે આ GST આવી ગયો તો એનાથી જે આપણે જેને આપણે કહીએ છીએ કે ગ્રોસ ડેવલપમેન્ટ પ્રોડક્ટ, સકલ જે ઉત્પાદ છે આપણા દેશનો, જેના પર ગણતરી કરતા હોઈએ છીએ કોઈ દેશનો વિકાસ થયો કે નહીં, જેને શોર્ટમાં આપણે જીડીપી કહીએ છીએ, એના પર એનો સકારાત્મક પ્રભાવ પડે છે કે નકારાત્મક પ્રભાવ પડે છે? તમારા અર્થશાસ્ત્રીઓના દ્રષ્ટિએ તમે એને કેવી રીતે મૂલવો છો?
એટલે GST જે ઉત્પાદન બાજુ છે એને માટે તો બહુ સરળ કરી નાખ્યું.
જી. હમ.
અને જો દુનિયાના દેશો જ્યારે હું ચર્ચા કરું, આમ તો નહીં કરવી જોઈએ કારણ કે વિકસિત જેટલા પણ દેશો છે એની આર્થિક સામાજિક સંરચના અને ભારતની આર્થિક સામાજિક સંરચના બહુ જુદી છે.
હમ. હમ.
એ લોકો બહુ નાના દેશો છે, કેટલાક વિકસિત દેશોની આઠ કરોડ, બાર કરોડ, એક બે કરોડ વસ્તી છે, એટલે એ લોકો દસ જુદા જુદા વેરાને બદલે એક જ વેરો ઉઘરાઈ લે તો એમને તો સૌથી સરળમાં એ હતું.
જી.
ભારતમાં થોડીક વૈવિધ્ય અને વ્યાપકતા વધારે છે, એટલે એક રાજ્યમાં એક વસ્તુનું ઉત્પાદન બહુ જ થતું હોય ને એની ઉપર વેરો લઈને જ એને આવક મળતી હોય, બીજા રાજ્યમાં બીજી વસ્તુનું ઉત્પાદન થતું હોય એટલે એની ઉપર જ એ આવક મેળવતું હોય.
હમ.
તો ભારતના જે વૈવિધ્યની, ભારતની વસ્તીની, ભારતની જે વિશાળતા છે અર્થતંત્રની, એની સામે હું પહેલી તો વાત એ કરીશ કે મને બીજા દેશો સાથે તુલના કરવી એ નથી એટલા માટે ગમતી કે એ લોકો બહુ નાના છે અને એ લોકો આ બહુ સરળતાથી કરી શકે એમ.
હમ. હમ.
કોમ્પ્યુટરાઇઝેશનને એ એમને ત્યાં બહુ પહેલું થઈ ગયેલું છે. ઇવન એમની ખેતી પણ બહુ આધુનિક છે, એટલે ખેડૂતોને પણ જે ભારતમાં પ્રશ્નો છે, ગામડાના ખેડૂતોને, ગામડાના નાના વેપારીઓને, તો મેં કીધું એમ અહીંયા જે થોડાક પ્રશ્નો છે એ વહીવટના અને ડિજિટલાઇઝેશન સાથે પ્રજા હજુ જોડાતી જાય એના છે.
હમ. હમ.
પણ ઉદ્યોગ જગતને તો ફાયદો થઈ રહ્યો છે, કારણ કે જે મોટા ઉદ્યોગો આવ્યા, જે વિદેશી મૂડીરોકાણો આવ્યા, એ લોકોને આ જે પોલિસીની એકરૂપતા આવી કે એને કંઈક જોવાનું જ નથી, એ ગુજરાતમાં વેચાણ કરશે કે મહારાષ્ટ્રમાં વેચાણ કરશે, GSTનો દર એક જ છે.
જી. હમ.
એ ગુજરાતમાં ઉત્પાદન કરશે કે એની ટ્રકોમાં માલ જશે કે મહારાષ્ટ્રમાં જશે એને ફેર પડવાનો નથી. એટલે એક મુદ્દો એ પણ થઈ ગયો કે કરવેરાના લાભ માટે એણે જુદા જુદા રાજ્યો અને એના સરકારો અને એના ઓફિસરોની ઓફિસોએ જવાનું નથી. એક જ પોલિસી છે, એને એને ફોલો કરવાની છે.
હમ
એટલે એ રીતે ઘણા ફાયદા એ ગતિશીલતા જે છે એને ભૌતિક અને નિર્ણયની રીતે એણે આપ્યા છે.
હમ હમ અને રાજ્યો પાછા આપણે તમે કીધું એમ એટલી વિવિધતા છે કે દરેક રાજ્યના આવકના સ્ત્રોતો પણ પાછા ભિન્ન ભિન્ન થઈ જાય છે.
હા, જુદા છે. એટલે એટલે
હવે આ જે GST જ્યારથી લાગુ થયો એના પછી આપણે હવેની આજના દિવસ તકની જો તમે તુલનાત્મક અધ્યયન કરવા માંગો તો તમે એને કેવી રીતે જુઓ છો ઉદ્યોગ જગત માટે?
ઉદ્યોગ જગત માટે ફાયદો છે. વ્યવહારમાં આપણે એને સૌથી મોટો મને પોઝિટિવ આશાવાદ એ છે કે GST કમિટી મળે છે અને હજુ પણ એ સૂચનોને સ્વીકારે જ છે દેશના અનુભવો અર્થશાસ્ત્રીઓના, કારણ કે આમાં મૂળ વેરાનો પ્રશ્ન ઓછો છે અને પેલી જે ફેડરલ સિસ્ટમ હતી એના કેટલાક ટેકનિકલ અને વ્યવહારુ પ્રશ્નો છે કે ભાઈ રાજ્યોને સત્તા હતી એ વેરા રાજ્ય, કારણ કે જ્યારે GST ભેગું થયું ત્યારે એક બાજુ કેન્દ્ર જ જે વેરા ઉઘરાવતું હતું એમાંથી પણ રાજ્યોને ભાગ મળતો થઈ ગયો, બીજી બાજુ જે વેરા રાજ્ય જ ઉઘરાવતું હતું એમાંથી કેન્દ્ર સરકારને લાભ મળતો થઈ ગયો.
હમ હમ હમ
પહેલાં એક આપણે જો કે અત્યારે છે જ, પણ એક નાણાં પંચની રચના કરવામાં આવતી હતી કેન્દ્ર અને રાજ્ય વચ્ચે નાણાં સાધનોની ફાળવણી માટે.
હમ જી હમ હમ
તો એ ફાળવણીમાં GST વાળું તો એકદમ ક્લિયર જ થઈ ગયું કે જો અઢાર ટકા GST હોય તો એમાંથી આઠ ટકાની આવક છે એ રાજ્યને જવાની છે અને આઠ ટકાની કેન્દ્રને જવાની છે.
એ નક્કી જ છે. હમ
હવે એ આવકો જ્યારે ભેગી થઈ છે તો એની વ્યવહારુ ફાળવણી એટલે જમીન ઉપરની ફાળવણી એ બધું ઝડપથી કેવી રીતે થાય અને રાજ્ય સરકારે કેન્દ્ર પાસેથી જે ફાળાઓ લેવાના છે એ એના ખાતામાં કઈ રીતે ઝડપથી થાય, એ તો વહીવટના અને સરકારી લેવલના પ્રશ્નો છે. એ પ્રજાકીય પ્રશ્નો ઓછા છે. સામાન્ય વેપારીને કે ગ્રાહકને એની કન્સર્ન હોય સ્વાભાવિક છે કે ભાઈ જે મેં વેરો ચૂકવ્યો એમાંથી મારી રાજ્ય સરકારને કેટલો મળ્યો કેન્દ્રને, પણ એમાં રોજિંદો એનો એ પ્રશ્ન નથી. તો એ જે મુદ્દા છે એ ઉકેલાતા જશે એમ એમાં વધારે ને વધારે સરળ થતું જશે. મેં હમણાં જ કીધું એમ છેલ્લે અત્યારે દેશમાં અને ઇવન સત્તા પક્ષ કે બધા એ વિચારી પણ રહ્યા છે કે GSTના જે સ્લેબ છે એના દરોને આપણે વધારે હળવા કરી શકીએ એમ છીએ, એટલે માનો બાર ટકા હોય ત્યાં દસ ટકા કરી શકીએ એમ છીએ, આઠ ટકા હોય ત્યાં પાંચ ટકા કરી શકીએ એમ છીએ, અથવા તો કઈ વસ્તુઓને GSTમાં રાખવી અને કઈને એમાંથી મુક્ત કરવી એ પણ સમયે સમયે ચર્ચાનો વિષય થઈ અને થતું રહેતું હોય છે.
હમ
એટલે એ મોટો ફાયદો તો લોકશાહીનો છે જ કે કશું ફિક્સ અને કાયમી આપણી ઉપર થોપી દેવાનું નથી.
અને તમે કહ્યું એમ આમાં સરસ મજાની એક ભાગીકારિતા છે જે ઉદ્યોગ સંગઠનો પોતાની સલાહ સૂચનો મોકલે છે, કાઉન્સિલ એને સ્વીકારે છે અને જે લાગુ કરવા જેવી છે એ રાજ્ય સરકાર સાથે મળીને સર્વસહમતિ સધાય ત્યારે લાગુ પણ કરે છે.
હા છે, હા હા, બધા જ આપણે તો એ કહી શકીએ અહીંયાથી કે જેમ બધા જ રાજ્યો પોતાનો મત સ્પષ્ટ કરે અને બહુ જ ચીવટપૂર્વક નવી જ્યારે મિટિંગ મળવાની હોય ત્યારે કયા ઉપયોગી સૂચનો થઈ શકે એમ છે મારા રાજ્યની તરફેણમાંથી, એ જેમ જેમ કરતા જશે એમ એમ આ GST અને એનો અમલ અને એનું માળખું એ સુચારુ અને સુવિધાપૂર્ણ થતું જશે.
હમ ભટ્ટ સાહેબ, બહુ સરસ મજાની માહિતી આપે આપી એ બદલ આભાર. વાતો હજી આમાં ઘણી બધી હજી માહિતી આપનાથી લઈ શકાય એવી છે, પણ સ્ટુડિયોની ઘડિયાળ મને કહી રહી છે કાર્યક્રમ સમાપ્ત કરવાની અણીએ છે. તો Akashvani Ahmedabad ના સ્ટુડિયોમાં આવ્યા અને ખાસ કરીને GST અને અર્થવ્યવસ્થા એ વિશે બહુ જ સરસ મજાની માહિતી અને જેને આપણે કહી શકાય કે એક લંબાણપૂર્વકની ચર્ચા કરીને એક વિહંગા અવલોકન કરી આપ્યું, એ બદલ આપનો ઘણો જ ઘણો આભાર. ફરી મળીશું.
આપનો પણ આભાર અને શ્રોતા મિત્રો આપનો પણ ખૂબ ખૂબ આભાર.
શ્રોતા મિત્રો, આ સાથે જ ઉદ્યોગ જગત કાર્યક્રમ સમાપ્ત કરવાની રજા આપશો. ફરી મળીશું. નમસ્કાર.